Soch News.
Kalol સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સ્નેહમિલન અને બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. Kalol ગંજીવાસમાં આવેલ બ્રહ્મ સમાજની વાડીએ મોટી સંખ્યામાં સમાજના આગેવાનો સાથે તમામ લોકો ઉપસ્થિત રહ્યા. નિલયકુમાર દશરથભાઈ શુક્લ દ્વારા બાળકોને ઇનામ વિતરણ કરાયા. ગાંધીનગર જિલ્લાના Kalol શહેર ખાતે આવેલ બ્રહ્મ સમાજ વાડીમાં બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ Kalol દ્વારા સમાજના એકસો પિસ્તાળીસથી દોઢસો વિદ્યાર્થીઓને નિલયભાઈ દશરથભાઈ શુક્લ તરફથી ઇનામ વિતરણ કરવામાં આવ્યા. આ ઇનામ વિતરણ કાર્યક્રમની સાથે સાથે સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનો દિવાળી પછીનો પ્રથમ સ્નેહમિલન કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Kalolના બ્રાહ્મણ સમાજના પરિવારો મોટા પ્રમાણમાં ભાગ લઈ સૌએ સાથે બ્રહ્મભોજનનો પણ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં સમાજના આગેવાન ડોક્ટર જે કે રાવલે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે હાજરી આપતા સમાજના હોદ્દેદારોએ તેમને ભગવાન પરશુરામની છબી આપી સન્માનિત કર્યા. શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ Kalol સમસ્ત કારોબારી સભ્ય તેમજ ઇનામના દાતા પરિવાર ને રામભાઈ પુરોહિત પરિવાર સહ સૌ બ્રહ્મ પરિવાર માટે આભાર વ્યક્ત કરે છે. સૌએ પોતાની સામૂહિક જવાબદારી અને ફરજ સમજી સાથ સહકાર આપેલ તે બદલ સમાજના પ્રમુખ શ્રી સુરેશભાઈ એમ વ્યાસ, મહામંત્રી શ્રી નિલયભાઈ ડી શુક્લ.